હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ સમબુસાની કે તમે ચટપટા ના આપણે ભરવાની ઝંઝટ આપણે મસાલા વગર આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી સમબુસા. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે કટોરી જેટલો લોટ લીધો, પતળું થઈ જશે તો આપણે થોડુંક આ લોટ મેં કાઢ્યો છે એ આપણે ઉમેરવાનું છે. તો જોઈ લો, આપણે મસાલા રાખ્યા છે ને આપણે એટલા જ મસાલા જોઈએ છીએ. તો આપણે પહેલે લઈશું અજમો. તો જોઈ લો, તો આવી રીતના આપણે અજમો લીધું છે, ક્રશ કરી નાખીશું. તો આપણે 1 ચમચી જેટલું અજમો લીધું છે, 1 ચમચી જેટલું આપણે સ્વાદ અનુસાર મીઠું લીધું છે, હળદર લીધી છે. વધારે માત્રા લેવાની છે લાલ મરચાની. તો આપણે મસાલાવાળા મેંદામાંથી સમબુસા બનાવીએ છીએ, ભરવાની ઝંઝટ વગર એકદમ એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને આની રીત સરળ છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, આપણે બધો મસાલો આવી રીતે ઉમેરી નાખ્યો છે. આપણે મિક્સ કરી નાખીશું પહેલે બધાને. તો હવે આપણે અડધી કટોરી જેટલો, એટલે નાની કટોરી છે એના માટે આપણે મોણ માટે તેલ લીધું છે અને થોડુંક આપણે મિક્સ કરી નાખીશું. એકદમ સારી રીતે આપણું મોણ થઈ જશે. અને જો તમને કટોરીથી ખબર ના પડે તો તમે 2 ચમચી જેટલો સમજી લેવાનું કે આપણે એનામાં તેલ ઉમેર્યું છે. તો ઘણું બધું આપણે તેલ એમનામાં નથી ઉમેરવાનું. તો જોઈ શકો છો, એકદમ મસાલો જેવું થઈ ગયું છે. હવે એને આપણે લોટને બાંધી લઈશું સારી રીતે. જો તમને કમ લાગે તો આપણે લોટ લીધો છે એ આપણે એનામાં ઉમેરી નાખીશું. તો થોડું થોડું આપણે પાણી ઉમેરતા જવાનું અને લોટ આપણે બાંધતા જઈશું. તમે જોઈ શકો છો, આપણે લોટ બાંધી લીધો છે. તમે આવી રીતે લોટ બાંધશો, જોઈ શકો છો મીડિયમ સાઈઝનો આપણે બાંધ્યો છે. હું તો આવી રીતે બનાવીને ઘરમાં રાખું, કેમ આવી રીતે આપણે ઘરમાં બનાવી રાખીએ તો છોકરાઓને ખૂબ જ સરસ લાગે છે ખાવા માટે. તો જોઈ લો, આપણે લોટ બાંધી લીધો છે. હવે એને આપણે થોડી વાર રેસ્ટ કરવા રાખી દઈશું અને પછી એને આપણે બેલી લઈશું. 5 મિનિટ આપણું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો લોટ બાઇન્ડિંગ થઈ ગયું છે, એકદમ મીડિયમ સાઈઝનું કઠણ જેવું થઈ ગયું છે. તો હવે આપણે પાટલું લઈ લીધું છે, એના ઉપર આપણે બેલી નાખીશું. સારી રીતે હાથોથી આપણે મસળી લઈશું લોટને આવી રીતના અને પછી એને આપણે બેલી લઈશું. તો ખરેખર ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી આ રેસિપી અને આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. તમે બહારનું જે ખાતા હશો ને એ પણ તમે ભૂલી જશો, આ મારી ગેરંટી છે. થોડુંક આપણે મેદાનો જ લોટ ઉમેર્યો છે આપણે અને આના ઉપર આપણે થોડું છાંટી લીધું છે. હવે એને આપણે બેલી લઈશું સારી રીતે. અને આપણી રોટલી છે ને એ આપણે પતળી કરવાની છે, ઘણી બધી મોટી નથી કરતો. એકદમ આવી રીતે આપણે બેલી લઈશું. હવે એના ઉપર કોરો લોટ નથી ઉમેરવાનું, બસ એકવાર જ. તમે જોઈ શકો છો, આપણે જેટલું આપણું પાટલું છે એ પ્રમાણે જ આપણે રોટલી બનાવી છે. તો આપણે મીડિયમ સાઈઝની આપણે પતળી બનાવી છે, ઘણી બધી આપણે મોટી નથી બનાવી. હવે એને આપણે કટકા કરી નાખીશું. તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે કટકા કરજો. હું આવી રીતે મીડિયમ સાઈઝના કટકા કરું છું જરીની મદદથી. આપણા ઘરમાં જ્યારે છોકરાઓને ભૂખ લાગે ને તો તમે આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસિપી તમને ખૂબ જ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો, આપણે સારી રીતે કટકા કરી નાખ્યા છે. હવે એને આપણે તાળી લઈશું બધાને. તેલ આપણે ગરમ કરવા રાખી દીધું છે. તો આપણે બધા ઉમેરી નાખીશું ફ્રેન્ડ્સ. તો હું એક એક કરતી આવી રીતે ઉમેરીશું. તમે જોઈ શકો છો, અને એકદમ સારી રીતે ફૂલે છે આવી રીતના તમે જોઈ શકો છો, એકદમ ફૂલી જશે અંદરથી અને બહારથી પણ એટલા ખાવામાં બહુ જ સારા લાગે છે. આપણે બધા ઉમેરી નાખીશું. તમે જોઈ શકો છો, આપણે એક અડધી કટોરીમાંથી આપણે એટલા બધા ઘણા બધા બનાવી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ફૂલી ગયા છે. હવે આપણે અડકે પડકે કરી નાખીશું તો એ પાકી જાય બંને બાજુ સારી રીતે. તો જોઈ લો, ગેસને આપણે ધીમું કરી નાખ્યું છે. આપણું તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી જ આપણે ફૂલ રાખ્યું હતું અને પછી આપણે ધીમું કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ આપણા સમોસા થઈ ગયા છે તૈયાર. મેદાના લોટમાંથી આપણે બનાવ્યા છે, પણ ખરેખર તમે એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ સરસ લાગશે. અને ફ્રેન્ડ્સ, તમને સારું અને સિમ્પલ લાગવું હોય અને આ રેસિપી તમને ખૂબ જ સરસ લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે એકવાર તમે જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.